મિત્રો, ઉનાળો શરૂ થતા જ ઘણા લોકોને પેશાબમાં બળતરા થવાની સમસ્યા થતી હોય છે, પણ લોકો તેના પર ધ્યાન આપતા નથી. જોકે આ સમસ્યા થવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે. ચાલો મિત્રો, તેની વિસ્તૃતમાં જાણકારી લઈએ. નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આજે લઈને આવ્યો છું એવા પાંચ ઉપાયો કે જે તમે અપનાવવાથી તમને પેશાબમાં થતી બળતરાથી કાયમી છુટકારો મળશે. તો મિત્રો, આ ઉપાયોની જાણકારી મેળવવા માટે અમારો આ વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, પેશાબમાં થતી બળતરા માટે ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે, જેમાં મૂત્રમાર્ગનું સંક્રમણ, કિડની સ્ટોન તેમજ ડિહાઇડ્રેશન જે મુખ્ય કારણ હોઈ શકે છે. ઘણીવાર ગરમ તાસીરવાળી વસ્તુઓ વધુ પ્રમાણમાં ખાવાથી પણ આ સમસ્યા થઈ શકે છે. તેથી મિત્રો, આજે અમે તમને ઘરે જ પેશાબમાં થતી બળતરાને દૂર કરવા માટેના કેટલાક ઉપાયો જણાવીશું, જેમાં પહેલું છે લીંબુ. જો મિત્રો, તમને પેશાબ કરતી વખતે બળતરા અથવા તો દુખાવો થતો હોય તો તેના ઘરેલું ઉપચાર માટે લીંબુ એ બેસ્ટ ઉપાય છે. આ માટે સવારે ખાલી પેટે નવશેકા પાણીમાં લીંબુનો રસ નીચોવીને તે પાણી પીવો અને સ્વાદ માટે તમે તેમાં મધનો ઉપયોગ કરી શકો છો. આ ઉપાયથી તમને પેશાબમાં થતી બળતરાની સમસ્યાથી કાયમી છુટકારો મળશે. બીજું છે પુષ્કળ પાણી પીવો. પેશાબમાં થતી બળતરાથી છુટકારો મેળવવા માટે પુષ્કળ પાણી પીવો. મિત્રો, ડોક્ટરો પણ નિયમિત ત્રણ થી પાંચ લીટર પાણી પીવાની સલાહ આપે છે. પેશાબમાં થતી બળતરા તેમજ દુખાવાથી છુટકારો મેળવવા માટે વ્યક્તિએ દિવસમાં બાર થી તેર ગ્લાસ પાણી પીવું જોઈએ. ત્રીજું છે માત્ર કાકડીનો રસ જ પૂરતો છે. મિત્રો, કાકડીમાં ઠંડકની અસર હોય છે અને કાકડી ઉનાળામાં શરીરને અંદરથી ઠંડુ રાખવામાં મદદરૂપ સાબિત થાય છે. પેશાબમાં બળતરા થવાની સમસ્યા માટે કાકડીનો રસ એ રામબાણ સાબિત થઈ શકે છે. મિત્રો, આ માટે કાકડીને મિક્સરમાં ક્રશ કરી લો અને આ પેસ્ટમાં એક ચમચી મધ અને થોડું લીંબુ નીચોવો. આ પાણી પીવાથી તમારા શરીરની પાણીની ઉણપ દૂર થઈ શકે છે. ચોથું છે નાળિયેર પાણી પણ એક ઉપાય છે. નાળિયેર પાણીમાં ઘણા પ્રકારના ખનિજ તત્વો રહેલા હોય છે, એટલા માટે નાળિયેર પાણી એકંદર આપણા સ્વાસ્થ્ય માટે ઘણું સારું સાબિત થતું હોય છે. નાળિયેર પાણી શરીરમાં પાણીની ઉણપને તો પૂર્તિ કરે છે, પણ સાથે સાથે પેશાબમાં થતી બળતરા અને દુખાવામાં પણ રાહત આપે છે. અને પાંચમું છે ઇલાયચી, પેશાબમાં થતી બળતરાનો એકમાત્ર ઈલાજ. મિત્રો, એલચીનું સેવન કરવાથી પેશાબમાં થતી બળતરા અને દુખાવામાંથી રાહત મળે છે. આ માટે તમે તમારી નિયમિત ચા અથવા તો દૂધમાં ઇલાયચીનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ પાંચ ઉપાયો અપનાવવાથી તમે ચોક્કસપણે પેશાબમાં થતી બળતરાથી છુટકારો મેળવી શકશો. પરંતુ મિત્રો, પેશાબમાં થતી બળતરા સાથે તાવ તેમજ વધારે પડતા લક્ષણો જોવા મળે તો તુરંત જ ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ તમારા ફેમિલી મેમ્બરોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.